હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બ્રેડ રોલ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ક્રિસ્પી પણ લાગે છે. ક્રિસ્પી કરવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ મેં ઉમેરી દીધું છે, જેનાથી તેલ પણ બ્રેડ રોલમાં તમને ઓછું લાગશે. તો ચલો બનાવીએ આપણે બ્રેડ રોલ. પહેલાં તો આપણે બ્રેડ રોલમાં કયા કયા વેજીટેબલ જોશે તે જોઈ લઈશું. એક ડુંગળી લીધેલી છે, 2 ટમેટાં, બાફેલા બટેકા, બાફેલા વટાણા અને કોથમરી. ડુંગળીને આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. મેં અહીં એક ડુંગળી લીધેલી છે અને તે મીડિયમ સાઇઝની લીધેલી છે. તેવી જ રીતે ટમેટાને પણ ઝીણા ઝીણા સમારી લઈશું, તે મેં 2 લીધેલા છે. ત્યાર પછી આપણે કોથમરી સમારી લઈશું, તે પણ ઝીણી ઝીણી સમારી લઈશું અને તેને સાફ કરી લઈશું. ત્યાર પછી બાફેલા બટેકા લીધેલા છે, જે મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે. તેને હવે આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું. બટેકા ગરમ હોય ત્યારે જ મેશ કરવાના રહેશે. ત્યાર પછી એક પેન લઈશું, ગેસની ફ્લેમ ચાલુ કરશું અને તેમાં 1 ચમચો તેલ ઉમેરશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ ઉમેરશું, 1 ટેબલ સ્પૂન જીરા ઉમેરશું અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી લઈશું. બરાબર તડકો લાગી જાય એટલે આપણે તેમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને 1 મિનિટ માટે આ રીતે સાતડી લઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય એટલે આપણે તેમાં સમારેલા ટમેટાં છે તે ઉમેરી લઈશું. તેને પણ 1 મિનિટ માટે સાતડી લઈશું. 1 મિનિટ થઈ જાય એટલે આપણે તેમાં 3 ચમચી જેટલું પાણી ઉમેરશું અને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દેશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી લઈશું. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલશું અને જોઈ લઈશું કે આપણા ટમેટાં બરાબર ચડી ગયા છે કે નહીં. ટમેટાં બરાબર ચડી ગયા છે. હવે આપણે તેમાં બેઝિક મસાલો કરી લઈશું. તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું, 1 ચમચી ગરમ મસાલો ઉમેરશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે 1 મિનિટ માટે આ રીતે મિક્સ કરતા રહીશું, જેથી મસાલા અને ટમેટાં ડુંગળી સાથે સારી રીતે મિક્સ થઈ જાય, તેનો સ્વાદ પણ સારો આવે. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં બટેકાનો માવો છે તે ઉમેરી લઈશું. બધા જ બટેકાનો માવો ઉમેરવાનો રહેશે.
તે ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં બાફેલા વટાણા લઈ લઈશું, જે મેં 50 ગ્રામ જેટલા લીધેલા છે. મેં વટાણાને તપેલીમાં બાફેલા છે વરાળથી, જેથી તેનો કલર ચેન્જ નથી થયો. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો મસાલો હવે તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે થોડુંક લીંબુ ઉમેરી લઈશું અને સમારેલી અને સાફ કરેલી કોથમરી છે તે ઉમેરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને મસાલાને નીચે ઉતારી લઈશું. મસાલાને આપણે 10 મિનિટ માટે ઠંડો થવા દઈશું. મસાલો એકદમ ટેસ્ટી બન્યો છે. હવે આપણે અમૂલના 2 ચીઝ ક્યુબ લઈ લઈશું અને તેની લાંબી લાંબી સ્લાઇસ કરી લઈશું. તમે સ્ક્વેરમાં પણ સ્લાઇસ કરી શકો છો. તમે તમારી રીતે ચીઝનો વધારે ઓછો ઉપયોગ કરી શકો છો. મસાલો ઠંડો થઈ ગયો છે. તો બટેકાનું સ્ટફિંગ હાથમાં લેશું અને રાઉન્ડ શેપ બનાવી દઈશું. ત્યાર પછી તેની ટિક્કી જેવો શેપ આપી દઈશું અને તેની સેન્ટરમાં આપણે જે ચીઝની સ્લાઇસ કરી હતી તે સ્લાઇસ મૂકી દઈશું. તમે આને રાઉન્ડ શેપમાં પણ કરી શકો છો. રાઉન્ડ શેપમાં કરો ત્યારે ચીઝ તમારે સ્ક્વેરમાં કટ કરવાનો રહેશે, જેથી તેનો રાઉન્ડ શેપ પરફેક્ટ આવે. આ રીતે આપણે મુઠિયા જેવો શેપ આપી દઈશું. આપણા બ્રેડ રોલનું સ્ટફિંગ તૈયાર છે. સ્ટફિંગ તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે પહેલાં તો બ્રેડ લઈ લઈશું અને બ્રેડની કિનારી કટ કરી લઈશું. બ્રેડની કિનારી કટ ન કરવી હોય તો પણ ચાલશે, પણ તેનો પ્રોપર શેપ નહીં આવે. મેં અહીં બ્રેડ પકોડાની બ્રેડ લીધેલી છે અને તે મીડિયમ સાઇઝની લીધેલી છે. આપણી બ્રેડની કિનારી કટ થઈ ગઈ છે. હવે એક પ્લેટ લઈશું, તેમાં પાણી ઉમેરશું અને બ્રેડને આ રીતે ભીની કરી લઈશું. પછી પાણીને આ રીતે બધું નિતારી લઈશું. પાણી એકદમ નીતરી જાય એટલે આપણે જે બટેકાનું સ્ટફિંગ બનાવ્યું હતું તે સેન્ટરમાં મૂકશું અને આ રીતે બ્રેડને દબાવીને રાઉન્ડ શેપ લાવી દઈશું. તમારે બ્રેડને વધારે દબાવવાની છે, જેટલી તેનો પ્રોપર શેપ આવી જાય. આપણો bread roll તૈયાર છે. હવે એક પ્લેટમાં રવો ઉમેરી લઈશું. મેં અહીં ઝીણો રવો લીધેલો છે. તેમાં આપણે આ bread roll છે તે રગદોળશું. bread roll જ્યારે પાણીવાળું હોય ત્યારે તેને તરત જ રગદોળવાનો રહેશે, જેથી તેમાં રવો ચોડી જાય.
બ્રેડ રોલમાં રવો લગાવાઈ ગયો છે. બધા બ્રેડ રોલ તૈયાર છે. હવે એક પેન લેશું અને ગેસની ફ્લેમ ચાલુ કરશું. તેલ ગરમ થાય એટલે આપણે બ્રેડ રોલ ઉમેરી લેશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. આપણે ઉપરથી આ રીતે તેલ નાખતા રહીશું, જેથી બ્રેડ રોલ ફટાફટ તૈયાર થઈ જાય અને અંદરથી કાચા પણ ન રહે. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે તેને ફેરવી લેશું. તેને પણ ફેરવી લીધા પછી પણ આ રીતે તેલ ઉમેરતા રહીશું. આપણા બ્રેડ રોલ તૈયાર છે. તેને સાઈડમાં રાખી દઈશું. હવે બ્રેડ રોલ સાથે ખાવા માટે એક ચટણી બનાવી લઈશું. તે માટે એક મિક્સર જાર લઈશું અને 50 ગ્રામ કોથમરી લઈ લઈશું. 3 તીખી મરચાં લઈશું. 1 ઇંચ આદુનો ટુકડો લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈશું. થોડીક ખાંડ ઉમેરશું અને 1 ચમચી જેટલું દહીં ઉમેરી લઈશું. મેં ચટણી ક્રશ કરવામાં 3 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને એકદમ ટેસ્ટી બની છે, જે બ્રેડ રોલ સાથે કેચઅપ, ચટણી અને સ્વીટ ચટણી પણ ખૂબ જ સારી લાગે છે. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.